આ ઉનાળા વેકેશનમાં દ્વારકા ફરવા જઈ રહ્યા છો તો હવે ચિંતા ના કરતા. આજના વિડીયોમાં દ્વારકામાં રોકાવા માટેના બેસ્ટ એવા ત્રણ ઓપ્શન બતાવીશું, જેમાં તમે તમારા બજેટ પ્રમાણે રોકાઈ શકો છો. આ તમામ લોકેશન દ્વારકા મુખ્ય મંદિરથી વોકિંગ ડિસ્ટન્સ પર આવેલ છે તથા તમારા માટે એકદમ પોકેટ ફ્રેન્ડલી રહેવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને તમામ માહિતી જાણીએ આજના વિડીયોમાં.
ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે પહેલા લોકેશન પર. જોઈ શકો છો, હોટલનું નામ છે હોટલ ગોકુલ. સરસ મજાનું અહીંયા પાર્કિંગની ફેસિલિટી, તમને બધી ફેસિલિટી મળી જવાની છે. આપણા સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં? તો સૌ પ્રથમ તો આપણું નામ, જય દ્વારકાધીશ, આપણું નામ જણાવી દો.
મજામાં, જય દ્વારકાધીશ. અર્જુનભાઈ ગઢવી, હોટલ ગોકુલ.
બરોબર છે. અને આ હોટલ ગોકુલ પર આપણે કઈ રીતે પહોંચી શકાય એ આપણા પ્રોપર એડ્રેસ સમજાવી દો આપણા વ્યુઅરને.
હા, આપણે આપણું પ્રોપર એડ્રેસ છે આપણે ભદ્રકાલી ચોકની બાજુમાં ગોકુલ હોટલ, પોસ્ટ ઓફિસની બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં ભદ્રકાલી ચોક,
ઓકે, પોસ્ટ ઓફિસની બાજુમાં, બરોબર છે. અને અને દ્વારકા રેલવે સ્ટેશનથી કેટલા કિલોમીટર હશે આપણું આ?
સાતસો મીટર.
સાતસો મીટરના અંતર પર.
ઓકે,
અને અહીંયાથી આપણે મંદિર જવું હોય તો કેટલું રહેશે?
ચારસો મીટર વોકિંગ ડિસ્ટન્સ.
ચારસો મીટર વોકિંગ ડિસ્ટન્સ પર. એટલે વોકિંગ ડિસ્ટન્સ પર મંદિરના ભાઈ દર્શન થશે. બાકી હોટલનો રૂમ ટૂર હવે તમને કરાવી દઉં. અને આપણે ત્યાં કેટલી કેટેગરીના રૂમ મળી જવાના છે અહીંયા?
આપણે ડબલ બેડના, થ્રી બેડના અને ફોર બેડના ત્રણેય કેટેગરીના આપણા આગળ રૂમ છે.
બધા રૂમ છે ટોટલ? ઓહો, તો ચલો ભાઈ હવે સીધા જઈએ છીએ અંદર અને તમને રૂમની કેટેગરી પ્રાઇસ સાથે આગળ જણાવી દઈએ. ચલો અંદર આવી જાઓ. બાકી પાર્કિંગની તમારે ચિંતા ખાસ કરવાની જરૂર નથી, કારણ કે દ્વારકામાં આવી જાય ને પાર્કિંગનો ઇસ્યુ થતો હોય છે. એટલે કે તમારા સાથે કોઈ પણ ભાઈ ટ્રાવેલ્સ વાવેલ્સ આવ્યું તો થઈ જાય ને પાર્કિંગ, એ બી થઈ જશે.
બસ,
અને ગાડીનું સરસ મજાનું ભાઈ વિશાળ પાર્કિંગ છે, એટલે તમારે પાર્કિંગની પણ કોઈ ચિંતા નથી. આવી જાઓ, હવે રૂમ બતાવી દઈએ. તો ફાઇનલી આપણે ભાઈ હોટલમાં એન્ટર થઈ ગયા. જય દ્વારકાધીશ.
મજે, જય દ્વારકાધીશ.
તો આપણે જે વ્યુઅર દર્શક મિત્રો છે એના આપણે કઈ કઈ કેટેગરીના રૂમ આપણે બતાવીએ પહેલા?
આપણા આગળ ડબલ બેડ છે, થ્રી બેડ છે અને ફોર બેડ છે.
ઓકે, ફોર બેડનો પહેલા ડબલ બેડ બતાવી દઈએ ને, તો આવી જાઓ મિત્રો.
હા, ઓકે, પહેલાં ડબલ બેડ બધે.
ડબલ બેડનો જે રૂમ જે કેટેગરી છે આ પ્રમાણેની રહેવાની છે. તમે અંદર એન્ટર થશો ને તો સરસ મજાનું તમને ભાઈ આ પ્રમાણેનો અહીંયા ભાઈ ડબલ બેડ મળી જવાનો છે. બેસવા માટે તમને આ પ્રમાણેની એક તમારા સોફાવાળી ચેર મળશે, અહીંયા ટીવી મળશે, બાકી એની એક્ઝેક્ટ સામે તમને આ પ્રમાણેનો મિરર મળશે. અને સરસ મજાની વાત કહું ને તો ભાઈ તમે ક્યારે પણ આવો છો ને તો તમને અહીંયા એસી મળી જવાનું. એસી મળી જશે ને સર?
હા, એસી નોન એસી બે મળશે, બે ના.
એસી અને નોન એસી, બરોબર છે. અને ભાવની આપણે એકવાર વાત કરી દઈએ તો કેટલું રહેતું હોય છે?
હા, રેટ ઓફ સિઝનમાં આપણે હજાર બારસો પંદરસો એ રીતે હાલે, પણ એક્સ્ટ્રા જે બેડ નાખો એનો એક્સ્ટ્રા ચાર્જ થાય.
ઓકે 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 એટલે કોઈના જોડે ધારો કે બેની જગ્યાએ ત્રણ જણ હોય, ફ્રેન્ડ સર્કલ આવે હોય, એક્સ્ટ્રા મેટ્રસ મળી જશે?
હા હા, મળી જશે.
એના કેટલા રૂપિયા રહેશે?
એના બસો રૂપિયા, સોથી બસો, હા, બસો રૂપિયા એક્સ્ટ્રા.
સોથી બસ એના બસો રૂપિયા રહેશે, બસો રૂપિયા. અને બાલ્કનીનો પણ છે, તમને નજીક આવી જાઓ આ બાજુ, એટલે આ પ્રમાણેની તમને જો અહીંયા બાલ્કની પણ મળી જવાની છે. તો આ તો થઈ ગયો સર આપણે ડબલ બેડનો. હવે ટ્રિપલ બેડનો રૂમ છે આપણા જોડે?
તમને ત્રિપલ, હા, ટ્રિપલ બેડ છે.
તો ચલો મિત્રો હવે ટ્રિપલ બેડનો રૂમ જોઈ લઈએ.
ચાલો, આ ટ્રિપલ બેડનો રૂમ આવશે.
ઓકે, આ ટ્રિપલ બેડનો રૂમ છે, તો જોઈ શકો છો તમે, આમાં પણ સેમ
આ ટ્રિપલ બેડનો, હા, આમાં પાંચ મેમ્બરની વ્યવસ્થા થાય.
પાંચ મેમ્બરની, એટલે ડબલ બે એક્સ્ટ્રા મેટ્રસ મળી જશે.
પાંચ મેમ્બરની, બે એક્સ્ટ્રા મેટ્રસ મળી જાય.
અને આ પ્રમાણેનું એક સિંગલ બેડ છે અને એક ડબલ બેડ છે, ઓઢવાનું છે. ત્યારબાદ તમને આ પ્રમાણેનું ટેબલ, ડ્રેસિંગ ટેબલ, બેસવા માટે ખુરશી. આગળ જે વાત કરીને સેમ કેટેગરી, બાકી રૂમની સાઇઝ મોટી થઈ જવાની છે. પાછળ અહીંયા એસી મળી જવાનું છે અને આમાં પણ બાલ્કનીનો વ્યૂ મળી જશે.
અને આનું સર ચાર્જની વાત કરીએ ને તો આનો એપ્રોક્સિમેટલી કેટલો ભાવ રહેતો હોય છે?
આના પંદરસો સત્તરસો.
પંદરસો સત્તરસો. અને આમ સિઝનમાં ધારો કે આવ્યું હોય તો કેટલા સુધી મેક્સિમમ રેટ જતો હોય છે?
હા હા ચાર હજાર પિસ્તાલીસો, ચાર હજાર પિસ્તાલીસો.
ચાર હજાર પિસ્તાલીસો સુધી. ઓકે. અને ઓફ સિઝનમાં આપણને સત્તરસોની આજુબાજુ મળે, સત્તરસો બે હજાર.
હા, પંદરસો સત્તરસો, સત્તરસો પંદર.
ઓકે ઓકે બરોબર. તો હવે ફોર બેડનો જે રૂમ છે ને એ તમને બતાવી દઈએ, આગળ આવી જાઓ.
આ આપણો આવી ગયો ફોર બેડનો રૂમ.
ફોર બેડનો રૂમ છે. ઓકે, તો જોઈ શકો છો આમાં તમને ડબલ ડબલ બેડવાળા તમને બે બેડ મળી જવાના છે.
ફોર બેડનો રૂમ.
ઓઢવા માટે સરસ મજાનું ભાઈ આ પ્રમાણેનું ગરમ કંબલ, ચાર ઓશિકા, અને આમાં પણ મેટ્રસ તો મળવાની જ છે ને સર?
હમ ત્રણ મેટ્રોસ મળતા, આમાં સાત મેમ્બરની વ્યવસ્થા, સાત મેમ્બરની વ્યવસ્થા.
સાત મેમ્બર. ઓકે, એટલે તમારું ભાઈ ફેમિલી મોટી હોય, આખું ગ્રુપ આવ્યું હોય, ફ્રેન્ડનું ગ્રુપ આવ્યું હોય, તમારે દ્વારકાના વેકેશનમાં ઘણા બધા આપણા મિત્રો ભાઈ દ્વારકા ફરવા આવતા જ હોય છે, તો રૂમનું ભાઈ સિઝનની અંદર લોચા થતા હોય છે, તો એડવાન્સ બુકિંગ કરાવવું પડશે કે એના માટે કેમનું?
હા હા એડવાન્સ તમે ફોન ઉપર કરી શકો, ફોન ઉપર કરી શકો.
એડવાન્સ ફોન ઉપર બુકિંગ કરાવી શકો છો. નીચે તમને નંબર દેખાતો હશે. બાકી આમાં પણ સેમ એસી, બે પંખા પ્રમાણેનું બેડ અને અહીંયા સરસ મજાનું ડ્રેસિંગ ટેબલ અહીંયા મળી જવાનું છે. તો સર રૂમ તો આપણા બજેટ ફ્રેન્ડલી છે, એટલે કંઈ એટલા બધા કંઈ મોંઘા નથી, રિઝનેબલ રેટ છે, બરોબર.
હા
પણ હવે આપણે ત્યાં કોઈ દર્શક મિત્રને વાઈફાઈની જરૂર પડે તો વાઈફાઈની ફેસિલિટી અહીંયા હોટલ તરફથી મળે?
હા, વાઈફાઈની ફેસિલિટી છે.
પછી ગરમ પાણીની ફેસિલિટી ચોવીસ કલાક, એટલે કોઈ પણ સિઝનમાં આવો ગરમ પાણી ચાલુ જ હોય.
ચો ચોવીસ કલાક, ચોવીસ કલાક ગરમ પાણી કોઈ પણ ચાલુ જ હોય.
ઓકે, બરોબર છે. ઓકે, એટલે ગરમ પાણી પણ તમને મળી જશે અને ફ્રી વાઈફાઈ સેવા પણ તમને અહીંયા મળી જવાની છે, આની ઇન્ક્લુડ, એટલે આની અંદર જ તમને મળી જશે. તો મિત્રો અત્યારે બીજા લોકેશન પર મિત્રો આવી ગયા છે કે જો તમારા હોટલ સિવાય તમારો હોમ સ્ટેનો ઓપ્શન લેવો હોય ને એ પણ તમને અહીંયા મળી જવાનો છે. બેક સાઈડ પર તમે જોઈ શકો છો મહાલક્ષ્મી ભવન. અને આ જગ્યાની મિત્રો વાત કરી દઉં ને તો મંદિરથી માત્ર ને માત્ર પચાસ મીટર, એટલે કે એકદમ નજીક, એકદમ વોકિંગ ડિસ્ટન્સ પર. અને અહીંયા રહીને તમે ઊભા રહીને જોશો ને તો મંદિરની ધ્વજાજી પણ અહીંયાથી તમે મિત્રો દર્શન કરી શકો છો. એટલા અંતર ઉપર આ હોમસ્ટેનો ઓપ્શન આવેલો છે. તો અંદરથી આપણે રૂમ કેવા છે, ડબલ બેડના, ફોર બેડના રૂમ અવેલેબલ છે, એ હવે અંદર જઈને તમને બતાવી દઈએ. આવી જાઓ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હોમ સ્ટેના ઓપ્શનમાં. હવે તમને રૂમની ટૂર અંદરથી મિત્રો કરાવી દઉં. તો જોઈ શકો છો કે આ પ્રમાણેનો આખો રૂમ રહેવાનો છે. અંદરથી તમને બતાવી દઈએ તો સરસ મજાનો ભાઈ અહીંયા તમને બેડ મળી જવાનો છે. ઓઢવા માટે આ પ્રમાણેનું મસ્ત મજાનું ભાઈ ગરમ બ્લેન્કેટ મળી જવાનું છે. હવે તમે કોઈ પણ સિઝનમાં આવો છો, આગળ તમને વાત કરીએ પ્રમાણે તમને અહીંયા એસીનો ઓપ્શન મળી જવાનો છે, એટલે કે તમારે કોઈ પણ ચિંતા નથી. બાકી અહીંયા એક ફેન છે. તમારા સાથે કોઈ પણ સામાન વામાન બધું લાવ્યા હોય તો એના માટે તમને આ પ્રમાણેની અલમારી, એટલે કે એક પ્રમાણેની તિજોરી તમને મળી જવાની છે. તૈયાર થવા માટેનું અહીંયા જે ડ્રેસિંગ એરિયા છે એ તમને અહીંયા મળી જવાનો છે. બાકી આખો રૂમ આ પ્રમાણેનો રહેવાનો છે. એટલે કે જો તમારું બજેટ ઓછું હોય અને એક હજાર રૂપિયાની આજુબાજુ જો તમારે રૂમ જોઈતો હોય તો હજાર બારસો હજાર રૂપિયા ચાલતો હોય છે. બાકી સિઝનમાં આવશો તો તમે બસો ત્રણસો રૂપિયા પ્લસ માઇનસ થઈ શકે મિત્રો. આ હોમ સ્ટેનો ઓપ્શન છે અને રૂમ કંઈક આ પ્રમાણેનો આપણને જોવા મળે છે. હવે તમને વોશરૂમનો તમને બતાવી દઉં તો જોઈ શકો છો કે આ પ્રમાણેનું આખું સ્ટેન્ડિંગ ટોયલેટ રહેવાનું છે આ જો, અને ગરમ પાણી માટે તમને અહીંયા ગીઝરનો ઓપ્શન તમને મળી જવાનો છે. જોઈ શકો છો તમે, આખો રૂમ આ પ્રમાણેનો છે. તો જો તમારું બજેટ ઓછું હોય તો નીચે નંબર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરીને રૂમ તમે બુક કરી શકો છો. તો મિત્રો, તમને હવે ફોર બેડનો રૂમ તમને બતાવી દઉં તો એ ગ્રાઉન્ડ ફ્લોર પર રહેવાનું છે અને આ પ્રમાણેનો છે, જેમાં તમને સિંગલ સિંગલ બેડના તમને અહીંયા ચાર ઓપ્શન મળી જવાના છે. જોઈન્ટ છે, એટલે કે માની લો તમારું બજેટ એકદમ મીડિયમ હોય, લો બજેટ હોય અને તમારા આખું ભાઈ ફેમિલી આવ્યું હોય દ્વારકા દર્શન કરવા માટે અને લો બજેટમાં જો તમે એક રૂમ સ્ટેનો ઓપ્શન શોધી રહ્યા હોય તો વિડીયો મિત્રો તમારા માટે છે. જોઈ શકો છો, આ કેટેગરીનો તમને અહીંયા હોમ સ્ટેનો ઓપ્શન મળી જવાનો છે. તો અહીંયા તમે ઇઝીલી ચારથી પાંચથી છ મેમ્બર તમે અહીંયા આસાનીથી મિત્રો સૂઈ શકો છો. બાકી તમારે એક્સ્ટ્રા મેટ્રેસ ને કંઈ જે જોઈતું હોય ને તો એ પણ તમને અહીંયા મિત્રો અહીંયાથી તમને પ્રોવાઈડ કરી આપવામાં આવશે. આ પ્રમાણેનું ભાઈ અહીંયા તમે જોઈ શકો છો આખો રૂમ રહેવાનો છે. મિત્રો, આ ફોર બેડવાળા રૂમમાં તમને અહીંયા પીવા માટે ભાઈ આરો વોટર પણ મળી જવાનો છે. સરસ મજાનો એસીનો ઓપ્શન છે. આ પ્રમાણેનો તૈયાર થવા માટે તમને એરિયા પણ તમને મળી જવાનો છે. અને પ્રાઇઝિંગની મિત્રો વાત કરી દઈએ ને તો ઓફ સિઝનમાં જો તમારે આ પ્રમાણેનો રૂમ તમારા જો એસી છે પણ તમારે નોન એસીમાં રૂમ લેવો હોય તો એ પણ ફેસિલિટી છે અને એસી સાથેનો તમારા ઓપ્શન લેવો હોય એ પણ તમને મળી જશે. એપ્રોક્સિમેટલી ભાઈ ભાવની વાત કરી દઈએ તો પંદરસોની આજુબાજુ ભાવ રહેવાનો છે જે ઓફ સિઝનમાં. બાકી સિઝનમાં આવો છો તો બસો, ત્રણસો, ચારસો રૂપિયા વધારે હોઈ શકે છે. એસી અને નોન એસી બંને રૂમ તમને આ પ્રમાણેનો અહીંયા મળી જવાનો છે.
આપણે પહોંચી ગયા છીએ લાસ્ટ લોકેશન પર કે જેમાં તમને પ્રીમિયમ હોટલ હું તમને આજના હવે વિડીયોમાં તમને જોવા મળવાની છે. આ જ લોકેશન પર હું અત્યારે ઊભો છું. એ લોકેશન કહેવાય છે મિત્રો સનાતન સર્કલ અને અહીંયાથી મંદિર છસો મીટરના અંતર પર છે અને સનાતન સર્કલ જે છે એની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળશે ભાઈ હોટલ ફોર્ચ્યુન પેલેસ. બહુ પ્રીમિયમ હોટલ છે, તો અંદર જઈએ અને આપણે રૂમની કેટેગરી શું છે, શું રેટ છે એ હવે વિડીયોમાં અંદર જઈને આપણે જાણીએ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાઈ અહીંયા ફોર્ચ્યુન પેલેસ હોટલમાં. હવે રૂમની કેટેગરી છે ને એ આપણને સર બતાવી દેશે. તો કેસે હો સર?
हाय, नमस्कार।
બસ નમસ્કાર.
एक्चुअली मेरे होटल फॉर्चून पैलेस है, ये सबसे मेन चीज़ है, लोकेशन वाइज सबसे बेस्ट रहता है।
ओके ओके, लोकेशन अपने जो ऑडियंस है उसको पहले एक बार एक्सप्लेन कर दीजिए।
क्योंकि हाँ, ये लोकेशन वाइज सबसे बेस्ट रहता है, उसका फर्स्ट रीजन है ये रेलवे स्टेशन से distance only for one kilometre है।
One kilometre, okay
हाँ, then main मंदिर जो dwarkadhish मंदिर, यहाँ से distance only for six hundred metre है।
okay okay
Then second ये हाई रोड टॉस के है, तो जो कि कोई दिक्कत ही नहीं है, यहाँ से कम्युनिकेशन वगैरह भी बेस्ट रहता है।
ओके
और मेरे पास जो प्रॉपर्टी है फिफ्टी थ्री रूम का प्रॉपर्टी है, अलग अलग फिफ्टी थ्री रूम का property है, plus multi cuisine restaurant available है।
total fifty fifty three rooms available है। Okay okay
और फिफ्टी three room अलग अलग कैटेगरी वाइज रूम्स है, like three to four category rooms है, ठीक है।
okay okay
तो सबसे पहले हमारा स्टार्टिंग जो रूम रहता है बेस्ट रूम है, क्लासिक रूम है, जो कि डबल बेड रूम है।
base room है, क्लासिक।
ये मिनिमम आपको नाइन टू टेन रूम्स आ जाता है, like this type का है।
ओके okay ઓકે, તો જો હવે ક્લાસિક રૂમ જે બેઝ કેટેગરીનો રૂમ છે ને એ તમને વિડીયોમાં અંદરથી કેવો છે બતાવી દઈએ. આવી જાઓ અંદર. તો અંદર એન્ટર થતાની સાથે તમને ભાઈ તો સરસ મજાનો અહીંયા ડબલ બેડ મળી જવાનો છે. ત્યારબાદ હા, અહીંયા ફ્રીજ ફ્રીજ પણ રાખેલું છે, મિની ફ્રીજ છે, અહીંયા ટીવી છે.
फ्री મિની ફ્રીજ वगैरह सब कुछ भी आ जाता है।
પછી કંઈ કામ બામ તમારે કરવું હોય વર્ક પ્લેસ અહીંયા આપેલો છે સરસ મજાનો.
પીવા માટે પાણીની સરસ મજાની મેં બોટલ છે. ત્યારબાદ તમારે ચા કોફી કંઈ બનાવવું હોય તો બધી ફેસિલિટી અહીંયા તમને મળી જવાની છે. સાથે અહીંયા તમને આ પ્રમાણેનું સોફાવાળી ચેર.
देखिए, ये दो रूम जो मेरा बेस्ट कैटेगरी क्लासिक रूम है, जैसे मैंने आपको बोला ये कम्प्लीटली टेन रूम जैसा होता है।
ઓકે
और then second thing, जैसे मेरे पास total completely three to four category rooms है, all of fifty three rooms है।
okay okay
सबसे मेन चीज़ है, जो बड़ा चीज़ है अपना फॉर्चून पैलेस का, हमारा हर कोई बाथरूम का जो पानी है आर ओ फिल्टर पानी है, मीठा पानी है।
ઓકે આરો આરો ફિલ્ટર का પાણી એક બાર દિખા દીજીએ જો, કારણ કે દ્વારકામાં રોકાવા આવીએ ને તો ભાઈ આપણે એક સમસ્યા થતી જ હોય છે કે ભાઈ પાણી નાહવા માટે ને એવું ખારું આવતું હોય છે, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી.
हाँ, आर ओ फिल्टर पानी है, बाथरूम फिल्टर पानी है,
સરે કીધું ભાઈ મીઠું પણ.
ये आर ओ फिल्टर पानी है, ये एक positive चीज़ है।
Okay
Then second positive चीज़ है, जो मेरे पास अलग अलग कैटेगरी वाइज आप रूम सिलेक्ट करेंगे, जैसे क्लासिक, प्रीमियम या रॉयल, तो उसमें क्या होता है, आपका बेडिंग साइज और रूम साइज में ही डिफरेंट आता है।
okay ઓકે
बाकी रूम का जो यूनिटी है वो सब इक्वल है। जैसे आपका twenty four hours T V, A C, fridge, wifi, tea making, hair dryer, safety लेकर जितनी भी चीज है मेरा यूनिटी है वो सब इक्वल है, हर कोई रूम में इक्वल है। ऐसा नहीं है बेस्ट कैटेगरी में थोड़ा कम मिलेगा, ऐसा कोई नहीं।
okay ઓકે તો સરસ મજાનું ભાઈ એસીથી માંડીને તમને આ પ્રમાણેનો આખો જે બેઝ કેટેગરીનો જે રૂમ છે ને એ તમને આ પ્રમાણેનો મળી જવાનો છે બધું. અને રેસ્ટોરન્ટ પણ અહીંયાનું છે, એટલે તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. દ્વારકાનું one of the best restaurant છે, એ તમને અહીંયા જ મળી જવાનું છે. સહી है ना સર?
ये हंड्रेड परसेंट।
ओके, और इसका सर रेट कितना रहता है?
ये नॉर्मली इसका जो टेरिफ हमारा स्टार्टिंग प्राइस रहता है sir, two five double zero से स्टार्टिंग रहता है।
Okay
Then second thing two five double zero plus tax है, जो कि टैक्स के साथ टू एट डबल जीरो है। और हम डेट वाइज प्राइस से भी अप डाउन होता है, जैसा समथिंग, हाँ, जैसा पीक टाइम होता है, पीक टाइम होता है प्राइस अप होता है, जब नॉर्मल टाइम होता है प्राइस डाउन भी होता है।
okay अप डाउन होता है, कभी हॉलीडे होता है। ओके, हाँ जी,
तो कभी भी बेस्ट बुकिंग करने के लिए आए रहेगा तो सबसे बेस्ट है बुकिंग करके द्वारका में आएगा तो बेस्ट रहता है, क्योंकि द्वारका में ज्यादातर ये पॉइंट होता है बुकिंग के ऊपर ही चलता है सर, हमेशा बुकिंग में बेस्ट प्राइस रहता है गेस्ट को।
ओके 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 तो उसके हाँ ओके सर, ओके
अदरवाइज सेम टाइम में सेम डे में प्राइस इंक्रीज हो जाता है द्वारका में, क्योंकि द्वारका जितना होटल है सर उससे ज्यादा पॉपुलेशन आना शुरू हो गया लास्ट बिफोर दो साल से।
ओके हाँ जी, ओके सर, तो अभी इसके बाद में अभी कौन सी कैटेगरी का रूम आपने दिखाएंगे?
इसके बाद मेरा जो सेकंड कैटेगरी है प्रीमियम कैटेगरी, वो आइए मैं दिखा देता हूँ। ये मेरा सेकंड कैटेगरी रूम है, प्रीमियम category, वो आप एक बार देख लीजिए।
Okay
ये रूम का सबसे बड़ा खासियत है सर, जो कि ये प्रॉपर थ्री बेड रूम है और ये इस रूम का क्वांटिटी मेरे पास ज़्यादा है, जो कि टोटल ट्वेंटी फोर रूम्स इस कैटेगरी पे आता है, ट्वेंटी फोर रूम्स इस कैटेगरी पे आता है।
ओके twenty four room इस कैटेगरी में अवेलेबल है। ओके,
प्रॉपर थ्री बेड है, किसी का जैसा दो चाइल्ड है तो ये सिंगल बेड में मेरा दो चाइल्ड आराम से आ सकता है, आराम से आ सकता
આરામ से आ जाएंगे। સરસ મજાનું તમને ભાઈ અહીંયા ટીવીથી માંડીને ગરમ ચા બા તમારે બનાવવી હોય તો બધી જ ફેસિલિટી તમને અહીંયા પ્રોવાઈડ થઈ જવાની છે. સરસ મજાનું એસી છે. અને આ રૂમની ખાસિયતની હવે સર કઈ વાત કરે.
है। ये रूम का सबसे बड़ा जो खासियत है, जो कि जितने भी रूम्स है कम्प्लीटली यहाँ से आपको व्यू साइड आ जाता है, जो कि टेम्पल व्यू आ जाता है।
હાજી, ટેમ્પલ વ્યૂ, વાહ ભાઈ વાહ.
ये
તો અહીંયાથી તમે ભાઈ સરસ મજાના દ્વારકાધીશના તમે અહીંયા દર્શન કરી શકો છો. જો બેક સાઈડ ઉપર તમને દ્વારકાધીશનું આ જે મંદિર છે જો દેખાય છે, તો તમે અહીંયા રૂમમાંથી તમે સરસ મજાના દ્વારકાધીશજીના દર્શન પણ અહીંયા કરી શકો છો. જો तो मंदिर कितना सर अपना अपना यहाँ से दूर है?
सिक्स हंड्रेड मीटर ओनली, छह सौ मीटर, हाँ वॉकेबल है।
ओनली ओनली छह सौ मीटर। तो इसका सर प्राइसिंग कितना रहता है?
इससे प्रीमियम रूम में बेसिकली हमारा नॉर्मली टेरिफ इसका स्टार्टिंग प्राइस रहता है थ्री थाउजेंड प्लस टैक्सेस है, जो कि टैक्स के साथ three three six zero. Then same thing है, जैसे सीजन के ऊपर इसका प्राइस अप डाउन भी होता है, जैसे नॉर्मल टाइम में इसका प्राइस भी नेगोशिएट हो जाता है, तो कॉल करके बुकिंग करेंगे तो उसका बेस्ट टू बेस्ट प्राइस आ ही जाता है।
Okay ओके
और ये रूम का सबसे खासियत है, एक तो रूम साइज मैंने आपको सब बता दिया, और इसका बाथरूम भी सबसे बड़ा है, जो कि दूसरे रूम कंपेयर होता है।
ओके तो नहीं एक बार वो दिखा दीजिए आपने।
आ जाए, ये सेंसर लाइट है।
ઓકે, તો સેન્સર લાઇટ છે. તો જો તમે જેવા એન્ટર થશો એ પ્રમાણે તમારી લાઇટ અહીંયા ચાલુ થઈ જશે. સરસ મજાનું ભાઈ વિશાળ બાથરૂમ મળી જવાનું છે અને દ્વારકાની one of the best hotel છે કે જ્યાં તમને ભાઈ પાણી પીવા માટે નહીં, નાહવા માટે પણ તમને ભાઈ મીઠું પાણી તમને મળી જવાનું છે. સરસ મજાનો અહીંયા ડ્રેસિંગ એરિયા છે અને આ પ્રમાણેનો આખો રૂમ મળી જવાનો છે.
मेरा सेकंड जो सबसे प्रीमियम इंटरकनेक्टेड कैटेगरी है, ये पार फ्लोर में दो दो रूम होते हैं, ये टोटल दस रूम है इंटरकनेक्टेड रूम्स।
ओके, इंटरकनेक्टेड रूम, क्या बात है सर।
इसके खासियत मैं आपको दिखा देता हूँ, आ जाइए।
ओके, तो ज़्यादातर तो अपने देखेंगे, ज़्यादातर ऐसे देखेंगे तो द्वारका में इंटरकनेक्टेड रूम वाली होटल अपने मिलेगी नहीं क्या?
प्रीमियम इंटरकनेक्टेड, इसका एंट्री अलग अलग आ जाता है। राइट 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 ये सबसे बेस्ट रूम है जो कि इसका दो तीन खासियत है।
ओके
सबसे पहला खासियत है ये इसका जो कि कम्प्लीटली दोनों रूम आपस में इंटरकनेक्टेड है।
ओके,
आप चाहे तो उसका बीच वाला डोर ओपन भी रख सकते हैं, क्लोज भी रख सकते हैं। और ये जितने भी रूम्स है इस टाइप का, इस हर कोई रूम में व्यू सबसे बेस्ट है और सेम चीज हर कोई रूम से टेम्पल व्यू आ जाता है।
हर कोई रूम से?
हाँ, हर कोई रूम से व्यू आ जाता है।
अच्छा,
और इसका ये खासियत है, जैसे देखिए ये सिंगल रूम से, then secondary single room से ये आ गया।
okay,
जैसा कोई फैमिली होता है तो यहाँ से वो अप डाउन करके जा सकते हैं।
हाँ जी, ઓહો, જબરજસ્ત. બાકી જોઈ શકો છો તમે, ઇન્ટરકનેક્ટેડ રૂમ છે એટલે બે મેમ્બર તમારે અહીંયા રોકાયા હોય, ફૂલ ફેમિલી ચાર મેમ્બરની હોય તો બે જણા અહીંયા રોકાશો અને જસ્ટ દરવાજો ઓપન કરશો ને તો આખો રૂમ ઇન્ટરકનેક્ટેડ રહેવાનો છે. જેમાં સરસ મજાના તમને ભાઈ ડબલ બેડ મળી જવાના છે, બેસવા માટે તમને આ પ્રમાણેનો સોફાવાળી ચેર મળી જવાની છે. આખો રૂમ છે, અહીંયા એસી છે એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને અહીંયા વર્ક સ્પેસ પણ અહીંયા આપેલો છે. અને મેઇન સરે જે વાત કરીને કે બધા જ રૂમમાંથી તમે કરશો ને તો તમે મંદિરના તમને દર્શન થઈ જવાના છે. જો તમે ઝૂમ કરીને મિત્રો બતાવવાનો પ્રયત્ન કરો, મંદિર હાર્ડલી મિત્રો છસો મીટરના અંતર પર આવેલું છે, તો તમે અહીંયાથી ઇઝીલી તમે જઈ શકો છો અને બેસ્ટ ઓપ્શન રહેશે તમારે રોકાવાનો દ્વારકા જો તમે પ્લાન કરી રહ્યા હોય તો. तो सर ये वाला इंटरकनेक्टेड जो रूम आपने सर दिखाया वो एकदम बेस्ट मेरे को पर्सनली लगा।
यस,
तो इसका सर चार्जेस कितना अप्रोक्सी रहता है?
इसका सेम चीज जो है ये प्रीमियम इंटरकनेक्टेड है जो कि प्रीमियम कैटेगरी आता है।
ओके,
ये आपका दो रूम काउंटिंग में आता है। ये एक साथ में हम दो रूम सेल कर सकते हैं, सिंगल सिंगल सेल नहीं कर सकते।
अच्छा, ओके, हाँ जी, ओके, बड़ी फैमिली है, कोई ठहरना हो, हाँ जी,
जैसे कोई फैमिली हुआ दो रूम सेल कर सकते हैं। हाँ, तो इसका जो पर रूम पर नाइट जो टेरिफ आता है थ्री थाउजेंड प्लस टैक्स है, सेम प्राइस है, three three six zero के साथ आता है।
ओके okay ओके,
और जैसे मैंने पहले भी आपको बोला था, जैसा प्राइस अप डाउन ऊपर नीचे होता रहता है as per crowd as per request के हिसाब से।
अच्छा, ओके, यानी दो रूम जो है तो उसका सिक्स hundred six thousand plus, okay ओके,
हाँ, मतलब six thousand आपका आ जाएगा, हाँ, दो room के हिसाब से। और सेम चीज आप कभी भी कोई बुकिंग करना चाहिए, जैसे बुकिंग सबसे बेस्ट है।
हाँ जी, क्योंकि अभी द्वारका में अभी वेकेशन भी चालू हो जाएगा बच्चों का, सब लोग आएंगे द्वारका, तो आपका नंबर क्या है, कैसे आ सकते हैं, एक बार एक्सप्लेन जरा कर दीजिए।
हाँ, राइट राइट सर, द्वारका में सर सबसे पहली चीज कि कोई भी होटल बुकिंग करे, मैंने जैसे पहले वाला बुकिंग करके आएगा तो बेस्ट आएगा। सेम चीज अपना प्रॉपर्टी बुकिंग करना चाहिए, जैसे होटल फॉर्चून पैलेस, सबसे पहले आप ओटीए प्लेटफॉर्म में जाना चाहिए तो आप एम एम टी, एकमाईटी, गोआईबो में आप चेक कर सकते हैं।
ओके ओके
अदरवाइज आप डायरेक्टली बुकिंग कर सकते हैं अपना नंबर में कॉल करके, जो कि नंबर नीचे तो आ ही जाएगा, मैं बोल भी देता हूँ।
ओके, નીચે નંબર મેન્શન કરેલો છે એટલે તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. હોટલ ફોર્ચ્યુન પેલેસનો નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે અને નીચે તમને મેન્શન થતો હશે, તો ત્યાંથી તમે એડવાન્સ બુકિંગ કરાવવું જરૂરી છે, કારણ કે એડવાન્સ બુકિંગ નહીં કરાવો તો રૂમ પાછા ફૂલ થઈ જશે. સરે જે આગળ વાત કરી એટલે એડવાન્સ બુકિંગ અચૂકથી તમે કરાવી લેજો.
यस,
તો I hope કે મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. હવે આ ઉનાળા વેકેશનમાં તમારું પણ દ્વારકા જવાનું પ્લાનિંગ ફિક્સ થઈ ગયું હોય, પરંતુ રોકાવા માટેનું કન્ફ્યુઝન હોય કે ક્યાં રોકાવું, તો તમારા માટે આ ત્રણમાંથી એક બેસ્ટ ઓપ્શનમાં તમે રોકાઈ શકો છો. અને મિત્રો, આના સિવાય જો તમે મોટું ગ્રુપ લઈને ગયા હોય, આખું સંઘ લઈને ગયા હોય, ત્રણસોથી ચારસો મેમ્બર હોય અને રોકાવા માટેની બેસ્ટ જગ્યા શોધતા હો, તો નીચે એક મિત્રો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર અચૂકથી તમે કોન્ટેક્ટ કરીને આખું ગ્રુપ બુકિંગ, તમારે બલ્ક બુકિંગ કરાવવું હોય ને એ પણ કરાવી શકો છો. અને આ ત્રણ ઓપ્શન તો તમને બતાવ્યા, બાકી આ ત્રણ ઓપ્શન કરતાં પણ જો તમારા સસ્તામાં કોઈ ધર્મશાળામાં રોકાવું હોય તો તેના માટે પણ મિત્રો નીચે તમને નંબર એક રિફ્લેક્ટ થતો હશે, એમાં તમે બિંદાસ રીતે તમે કોન્ટેક્ટ કરીને તમામ બુકિંગ કરી શકો છો. જો મિત્રો તમને વિડીયો અને તેમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો આ વિડીયો અચૂકથી આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.